હલો,
હલો, કેમ મિસ કોલ મારો છો મારા?
તમારો ફોન આવ્યો ભાઈ, એટલે ફોન કર્યો ને.
હમ હમ કયું ગામ તમારું?
બાવડા. તમારું કોનું કામ છે?
હમ શૈલેષ મેરનું કામ છે.
શૈલેષ મેરેજ વાત કરું, બોલો ને ભાઈ.
હમ હમ હાલી ગયું હો ભાઈ તમારે ઇન્સ્ટાગ્રામમાં.
અમે લોકો ઇન્સ્ટાગ્રામ ચલાવવા માટે નથી, અમે તો ખાલી અમારા સમાજના જે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવે છે ને એના ન્યાય માટે અમે લડીએ છીએ.
હમ હમ એવું એમ.
બાકી અમારા સોશિયલ મીડિયામાં તમારે કંઈ જ લેવા દેવા નથી, બરાબર?
એમ ને. એવું છે એમને. હમ સમાજ સાથે જ છે લઈ તો.
હે,
હું એમને જયરાજના સમાજમાં જ છું અને છું, ઠીક છે.
કઈ કઈ વાંધો નહીં, તમને ખબર પડી ગઈ ભાઈ, એટલે મેં તમને ફોન કર્યો ને.
હમ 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 બધા માણસોને. હમ હમ બધા નીકળી ગયા એમને.
બધાની બધાની નીકળી જ જાય ભાઈ. નથી આપતા જે પેલા નવનીતભાઈને મારીને પછી ત્યાં જાય છે, બરાબર, ફાર્મ ઉપર, અને સ્ટોરી ચડાવે છે.
એ વાત હાચી, જો તમે પુરાવા બધા તમે જ આપ્યા છે. હમ હમ હા હા.
એ અમે પુરાવા અમે જ ગોત્યા છે, પોલીસ વાળા પુરાવા નથી ગોત્યા, તમે સમજ્યા?
એવું છે એમને. હા, તો તો તમને બધી ખબર.
જે સીધી દિશામાં અમે સીધા કહીએ છીએ કે ભાઈ આના કહેવાથી કરાવડાવ્યું છે, આનો ફોન આવ્યો જયરાજ આહીરનો અને એના બે કલાકના પછી આને મારવામાં આવ્યો, તો અત્યારે સોય કોની ઉપર જાય?
હમ હમ જયરાજ ઉપર જ છે ને.
પોતે જે ફરિયાદી છે ખુદ કહે છે કે ભાઈ મને આના કહેવાથી આ વસ્તુ થયું છે.
હમ હમ તો તમે સમાજને બીજે માર્ગમાં દોરોમાં છે. હે.
જો નમને એ તે પાયલબેન વઘાસિયા છે, અમે ઉભા નથી કર્યા, તમારા સમાજે ઉભા કર્યા.
હમ હમ નહીં અમાર. હા હા.
કઈ રીતે ઉભા કર્યા એ બધી અમને ખબર પડે છે.
હા, પણ અમારા આમાં જે છે ને આહિર સમાજ જ છે, તમારથી થાય નહીં કરી લેજો, ઠીક છે. હમ
માત્ર જયરાજની આરે તકલીફ છે ભાઈ, બરાબર?
હા તો જઈ. હા તે એમ એમ કાંઈ નથી, ખબર છે. એવું છે.
કે મારો સમાજ છે ને બહુ મોટો છે ગુજરાતની અંદર.
એવું એમ. ઘણો મોટો છે.
હમ
મોટો હોય તે.
મોટો એટલે કે અમારે
કાયદા કાયદાનું કામ કામ કરતો હોય, ઠીક છે.
કાયદા કાયદાનું કામ કરે જ છે,
હમ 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 એવું છે.
કાયદો કાયદાનું કામ કરે જ છે.
તો એમની તપાસ.
વ્યવસ્થિત તપાસ થતી નથી ને ભાઈ, એટલે અમારે આ કરવું પડે, બરાબર?
હા હા.
બાકી જો વ્યવસ્થિત તપાસ થતી હોય ને તો અમારે વસ્તુ ના કરવું પડે.
એવું છે અમને તો તો
જો અમને ન્યાય નહીં મળે ને તો તૈયાર જ છીએ અમે, સમજ્યા?
હમ હમ અમને આવડે છે બધું તો, ઠીક છે.
વાંધો નહીં ભાઈ,
હા તો તમે તમારી રીતે કરો, પછી અમે કરશું, ઠીક છે.
કઈ વાંધો નહીં, કરો તારની વાત તારે.
હા, અત્યારે તો કરી બતાવો તમે.
ચાલુ જ છે ભાઈ,
હા હા હા.
એ અમારે નક્કી નથી કરવાનું, નક્કી નથી કરવાનું, બરાબર?
હા હા
એ કરવા વાળા કરે છે,
હા હા તો કાંઈ વાંધો નહીં હો, ઠીક છે, કરો તમ તારે મસ્તી. હા હા તે કરો હે.
મોજથી જ કરીએ છીએ ભાઈ, જો મોજથી જ કરીએ હો.
તમ તમારે.
બગદાણાના નવીનભાઈ વિવાદમાં મોટો ખુલાસો થયો, ફરી થયું કોલ રેકોર્ડિંગ વાયરલ. ફરી એકવાર કોલ રેકોર્ડિંગમાં થયો મોટો ખુલાસો. આ કોલ રેકોર્ડિંગમાં શૈલેષ મેર અને આહિર સમાજના આગેવાન તરીકે એક વ્યક્તિ વાત કરે છે, ત્યારે આહિર સમાજના આગેવાન કહી રહ્યા છે કે તમે જયરાજ આહીર પર ખોટી રીતે છાંટા ઉડાડ્યા છે. ત્યારે શૈલેષ મેર કહી રહ્યા છે કે જયરાજે જ નવીનભાઈને માર મરાવ્યો છે. ત્યારે શૈલેષ મેર એ પણ કહે છે કે નવીનભાઈને માર માર્યા બાદ નવીનભાઈને માર મારનાર જયરાજ આહીરના ફાર્મે શા માટે ગયા હતા અને જયરાજ આહિરે જ ફોન કર્યો હતો કે તમે આ વ્યક્તિને માર મારો. જયરાજ આહીરને અંતે જેલમાં જવું જ પડ્યું. તેઓ અત્યારે ભાવનગરની જેલમાં છે. જયરાજ આહીરના પિતાશ્રી માયાભાઈ કહી રહ્યા હતા કે મેં આજ સુધી ક્યારેય માફી માંગી નથી, પરંતુ આજે તેમના પુત્ર જયરાજ માયાભાઈ આહિર જયરાજ પોતે જ જેલમાં ગયો છે. આવો દોસ્તો, સાંભળીએ આખું કોલ રેકોર્ડિંગ્સ.
હાલો,
હેલો, કેમ મિસ કોલ મારો છો મારા?
તમારો ફોન આવ્યો ભાઈ, એટલે મેં ફોન કર્યો ને.
હમ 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 કયું ગામ તમારું?
બાવડા.
બાવડા. શું નામ તમારું?
હે,
નામ શું છે તમારું?
તમારું કોનું કામ છે?
હમ શૈલેષ મેરનું કામ છે.
શૈલેષ મેરેજ વાત કરું, બોલો ને ભાઈ.
હમ હમ હા, લઈ ગયો ભાઈ તમારું ઇન્સ્ટાગ્રામમાં.
હે,
ઇન્સ્ટાગ્રામમાં લઈ ગયું એમ તમારું.
ના ના, અમે ઇન્સ્ટાગ્રામ ચલાવવા નથી. અમે લોકો અમે લોકો ઇન્સ્ટાગ્રામ ચલાવવા માટે નથી.
હમ હમ
અમે તો ખાલી અમારા સમાજના જે નવનીતભાઈ ઉપર જે હુમલો કરવામાં આવે છે ને, એના ન્યાય માટે અમે લડીએ છીએ.
હમ હમ એવું એમ.
બાકી તમારા સોશિયલ મીડિયામાં તમારે કંઈ જ દેવા દેવા નથી, બરાબર?
એવું છે એમ. હમ સમાજ સાથે જ છે લઈ તો.
હે
હું એમના જયરાજના સમાજમાં જ છું અને છું, ઠીક છે.
ભાઈ, કઈ વાંધો નહીં, તમને ખબર પડી ગઈ ભાઈ, એટલે મેં તમને ફોન કર્યો ને.
હમ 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 બધા માણસોને.
હા, બધાની બધાની નીકળી જ જાય ભાઈ.
હમ હમ બધાને નીકળી ગયા અમને. એવું છે.
કે મારો સમાજ છે ને બહુ મોટો છે ગુજરાતની અંદર.
એવું એમ. ઘણો મોટો છે.
હમ
મોટો હોય તે
મોટો એટલે એમ કે અમારે
કાયદા કાયદાનું કામ કામ કરતો હોય, ઠીક છે.
કાયદા કાયદાનું કામ કરે જ છે.
હમ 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 એવું છે.
કાયદો કાયદાનું કામ કરે જ છે.
તો એમની તપાસ.
વ્યવસ્થિત તપાસ થતી નથી ને ભાઈ, એટલે અમારે આ કરવું પડે, બરાબર?
હા હા
બાકી જો વ્યવસ્થિત તપાસ થતી હોય ને તો અમારે વસ્તુ ના કરવું પડે.
એવું છે અમને તો તો તમે તપાસ કરો.
અમને આપી દે તો અમે કરી લઈએ તપાસ. અમને આપે ને, અમને આપે તો અમે તપાસ કરવા તૈયાર જ છીએ, સમજ્યા?
હમ હમ એવું છે કે તો કરવા માંડો ને.
અમે તો તપાસ કરી કરીને આપીએ જ છીએ પુરાવા. આ પુરાવા બધા અમે નથી આપતા.
એ વાત હસી લ્યો, તમે પુરાવા બધા તમે જ આપ્યા છે.
જે પેલા નવનીતભાઈને મારીને પછી ત્યાં જાય છે, બરાબર, ફાર્મ ઉપર, અને સ્ટોરી ચડાવે છે, એ અમે પુરાવા અમે જ ગોત્યા છે.
હમ હમ હા હા
પોલીસ વાળા પુરાવા નથી ગોત્યા, તમે સમજ્યા?
એવું છે એમ.
હા, તો તો તમને બધી ખબર જ છે. ધક્કા કોણ આપવા ગયા બધી ખબર જ છે.
હા, એ તો જો એ તો બધું આવે જ છે.
નવનીતભાઈને ધોકા આપવા કોણ ગયું તમને ખબર છે? હે?
શું કહેવા માંગુ છું, એ તો પછી જો મારા સમાજના હશે તો એ અપરાધી જ છે, સમજ્યા?
હા. હમ હમ.
એમને સજા જે બધે હરકત થવી જોઈએ.
હા, પણ એમ નહીં, અમારા તમારા જ ગામના ધોકા આપવા ગયા હતા એમ. તમારું નામ બદનામ કરો છો જયરાજભાઈ.
તમને શું કહેવા માંગુ છું, અમારા મેન આરોપી કોણ છે અમારે એ જોવાનું,
હમ હમ એ તપાસ થવી જોઈએ ને, તો આ લગી તમે શું બધું આ.
અમારે કરવું પડે ને ભાઈ.
હમ હમ.
અમને ન્યાય ના મળે તો કરવું પડે. જે સીધી દિશામાં અમે સીધા કહીએ છીએ કે ભાઈ આના કહેવાથી કરાવડાવ્યું છે, આનો ફોન આવ્યો જયરાજ આહીરનો અને એના બે કલાકના પછી આને મારવામાં આવ્યો, તો અત્યારે સોય કોની ઉપર જાય?
હમ હમ. જયરાજ ઉપર જ જાય ને.
પોતે જે ફરિયાદી છે ખુદ કહે છે કે ભાઈ મને આના કહેવાથી આ વસ્તુ થયું છે.
હમ હમ. તો તમે સમાજને બીજે માર્ગમાં દોરોમાં ખોટી રીતે.
અમે સમાજને બીજે કે માર્ગ કરતા નથી. અત્યાર સુધી અમે આહિર સમાજનું કોઈ નામ લીધું નથી.
હમ હમ.
અમે માત્ર ને માત્ર સિર્ફ જયરાજથી જ અમારે વિરોધ છે ભાઈ, બરાબર?
હા, એ હા, કઈ વાંધો નહીં.
તમે તમારો સમાજ છે
હવે આમાં જયરાજ નિર્દોષ નીકળશે તો એના સાટા ઉડ્યા તો એને શું છે?
નહીં કરવાનો છે.
હે? આ આ આ આ જયરાજ ઉપર તમે બધે સાટા ઉડાડશો એ શું થશે?
હું તમને શું કહેવા માંગુ છું, હા,
હે? એના સાટા ઉડાડે એનું શું થશે જયરાજ ઉપર બીજા સમાજ?
નાનીનો દાવો કરી દેવાનો ગુજરાત ઉપર, કોળી સમાજ ઉપર, અરે માન આવીનો ગુનો દાખલ કરી દેવાનો.
હા હા.
એ જો નિર્દોષ નીકળે તો એના માટે કલમ છે.
હા હા.
જો કલમ બધા બીએનએસ એક્ટ મુજબ જે છે ને બધી ઘણી કલમો લાગે.
હમ હમ.
તમારી કોઈ પણ ખોટી ફરિયાદ કરે, ખોટો આક્ષેપ કરે તો તમે પણ સામે ફરિયાદ કરી શકો, બરાબર?
બરોબર બરોબર. હા હા.
એટલે બંધારણની અંદર બધું જ છે વ્યવસ્થા,
એવું છે બંધારણની અંદર.
બંધારણની અંદર બધી વ્યવસ્થા છે. હું તમારી ઉપર ખોટી ફરિયાદ કરું, બરાબર?
હમ હમ. એવું છે. નવનીતભાઈની ન્યાય અપાવશો તમે થોડો છે. એ ઉમેશ જગીશાબેન પટેલ છે, એને કેવું થાય છે?
કોણ વઘાસિયા? પટેલ વઘાસિયા.
વઘાસિયા પટેલ, હા. હા, એ બે.
તો એ બેન હતી બરાબર, એ બેન દોઢ વર્ષ સુધી ક્યાં હું ગઈ હતી? એને એક પણ અરજી કરી બતાવો અમને. એ જે પાયલબેન વઘાસિયા છે અત્યાર સુધી દોઢ વર્ષની અંદર કેમ કે અરજી ના કરી?
હમ હમ. હા, ભાઈ.
અને જયારે આ મુદ્દો આવ્યો ત્યારે જ આનો લાભ લેવા માટે આવી ગયા. તમે સમજ્યા?
હા હા. એવું ને વાત નથી, એ બેનની મારી વાત સાંભળો તમે.
મને કોઈ પણ તકલીફ હોય ને તો મારી ફરજ એ બને કે પહેલા તો હું લેખિતમાં ફરિયાદ આપું નજીકના પોલીસ સ્ટેશનમાં, બરાબર?
હા હા.
પણ અત્યારે બીજી સુવિધા એ પણ કરી નાખી છે, તમારે ત્યાં ના જવું હોય તો તમે ઓનલાઈન ફરિયાદ પણ કરી શકો છો.
હા હા.
તો એમને કોઈ ઓનલાઈન ફરિયાદ કરી હોય પ્રૂફ આપે અમને લેખિતમાં ફરિયાદ.
હા, પણ તો તમે એમ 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 શું કર્યું હતું? હે?
હું તો શું અમારે તો કેવું છે ભાઈ, નવનીતભાઈ નવનીતભાઈ દોષિત હોય તો નવનીતભાઈ નવનીતભાઈ ઉપર ફરિયાદ દાખલ કરો, કેમ દાખલ કરતા નથી એમ?
એમ નહીં, મારી વાત સાંભળો તમે. એ આ બધું શું છે ધીરજનું? હે, એ બેન નહીં તે એ બેન નહીં તમે દોરો નથી હા.
એ તમે અપાવો ને.
હમ હમ. તમે અપાવો જ તે તમે તે. હે?
જો નવને એ તે પાયલબેન વઘાસિયા છે, અમે ઉભા નથી કર્યા, તમારા સમાજે ઉભા કર્યા.
હમ હમ. નહીં, અમારા સમાજ નથી કર્યા.
હા હા,
કઈ રીતે ઊભા કરે એ બધી અમને ખબર પડે છે. બોલે નહીં.
એવું છે.
અત્યારે કેમ પ્રગટ થઈ ગયા બેન?
હમ હમ.
આ દોઢ અત્યાર સુધી પ્રગટ ના થયા.
હા, તે કાંઈ વાંધો નહીં, કાંઈ કાંઈ વાંધો નહીં. તમે તમારી રીતે કરો, હવે અમે જોઈ લઈશું તમને, ઠીક છે? હમ હમ. હા, કાયદો કાયદા ઠીક છે.
લડવાની તૈયારી છે ભાઈ, બરાબર?
હા, તે અમારે લડવા તૈયાર જ છે.
વાંધો નહીં ભાઈ.
રેડી?
હા હા, તૈયારી જ છે અમારી ભાઈ.
હા, તે અમારી પૂરેપૂરી જ છે હો ભાઈ, ઠીક છે.
વાંધો નહીં ભાઈ હો.
હા, થાય કરી લેજો તમે. એ કાચું.
એ એ થશે.
હમ હમ.
આહિર સમાજની કઈ તકલીફ નથી, તમે સમજ્યા?
હા, પણ અમારા આમાં જે છે ને એ આહિર સમાજ જ છે, તમારથી થાય નહીં કરી લેજો, ઠીક છે? હમ.
માત્ર જયરાજની આરે તકલીફ છે ભાઈ, બરાબર?
હા, તો જઈ હા, તે એમ એમ કાંઈ ન થાય, ખબર છે?
હા, તમે રાખો ને, તમે અમને કેમ વાંધો
હા, તે અમે તમારી તૈયારી સાથે સિમ્પલી આમ જ રખડતો હોઈશ ગમે ત્યાં, ઠીક છે?
થશે, બરાબર? જો અમને ન્યાય નહીં મળે ને તો તૈયાર જ છીએ અમે, સમજ્યા?
હમ હમ. અમને આવડે છે બધું તો, ઠીક છે?
વાંધો નહીં ભાઈ,
અમને બધી રીતે આવડે છે, ઠીક છે?
કઈ કઈ વાંધો નહીં ભાઈ હો.
હા, બધી બધી રીતે બધી રીતે તમે તમારે મોજ કરો ને એમ કરો, ઠીક છે? અમને પછી આવડે છે ટાટિયા ભાંગતા.
કઈ વાંધો નહીં ભાઈ. ભાઈ તમે તમારી રીતે કરો ને ભાઈ,
હા, તે તમે તમારી રીતે કરો, પછી અમે કરશું, ઠીક છે?
કઈ વાંધો નહીં, કરો તારની વાત તારે.
હા, અત્યારે તો કરી બતાવો તમે.
ચાલુ જ છે ભાઈ,
હા હા હા
એ અમારે નક્કી નથી કરવાનું, નક્કી નથી કરવાનું, બરાબર?
હા. હા હા
એ કરવા વાળા કરે છે.
હા હા, તો કાંઈ વાંધો નહીં હો, ઠીક છે, કરો તમ તારે મસ્તી.
મોજથી જ કરીએ છીએ ભાઈ, જો મોજથી જ કરીએ હો.
હા હા, તે કરો હે તમ તમારે. બગદાણા નવીનભાઈ વિવાદમાં મોટો ખુલાસો. આહિર સમાજના આગેવાન અને શૈલેષ મેરનું કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે અત્યારે વાયરલ. જયરાજ આહિરને ભાવનગરની જેલમાં બંધ કર્યા બાદ આ નવું કોલ રેકોર્ડિંગ થઈ રહ્યું છે વાયરલ. દોસ્તો, તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો. તમને અમારી ચેનલ પર આવા અવનવા કોલ રેકોર્ડિંગ સાંભળવા મળી જશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરી દેજો. અને તમે અમારા કોમેન્ટ બોક્સમાં એ પણ જણાવજો કે તમે કોના સમર્થનમાં છો, નવીનભાઈના સમર્થનમાં છો કે જયરાજ આહિરના સમર્થનમાં છો. ધન્યવાદ.